મારે સરપંચ થઈને આઠ વર્ષ પૂરા થયા. પાંચ વર્ષ મેં સરપંચ થઈ ભોગવ્યું અને ત્રણ વર્ષ તમે વહીવટદાર તરીકેનું ખાતું હતું. આઠ વર્ષમાં મેં ગામે જે મારા ઉપર જવાબદારી મિલી હતી એમાં મેં નિભાવવામાં ક્યાંય કસર રાખી નથી. મેં મારું ઘરનું કામ બગાડી અને જે મને ગામે નાની ઉંમરમાં જવાબદારી આલી હતી, આલી હતી તમે બધા ભેગા થઈને આલી હતી, એ જવાબદારીને મેં સંપૂર્ણ નિભાવવાનો પ્રયત્ન કર્યો. નાનું મોટું કામ હોય, ગમે એવું અટપટા કામ હોય, ગામ ઉપર ગમે એવી અડધી રાતે આવી પડતી આફત હોય, મેં મારી પોતાની સમજણ શક્તિ, ગરીબના ગરીબ માણસ હોય, પાણીના પ્રશ્નો, ટોટલ પ્રશ્નોનો મેં પહેલી પ્રાયોરિટી ગામને આલી અને મેં કામ કર્યું. તમે ખૂબ સહકાર આપ્યો મને. તમારા ગામ વતી મને ક્યાંય પગ ટાંટીએ ખેંચ રહી નથી, ખૂબ ટેકો આપ્યો, મેં ખૂબ કામ કર્યું. હવે પાછી ચૂંટણી આવી છે એટલે આપણે ગામને મારે બોલાવી અને મારી રજૂઆત કરવાની મારી ફરજ છે. અને મારી રજૂઆત એવી છે કે જો મારું કામ તમને બધાને ગમ્યું હોય, મારું કામ ગમ્યું, મારો સ્વભાવ ગમ્યો હોય, મારી સરળતા જો આપને ગમી હોય, તો એક વખત હું બધાને કામ આગળ બિનહરીફ બિનહરીફ પડે એવી તમારા આગળ હું રજૂઆત કરું છું, મારી રજૂઆત કરું છું. અને મારા સિવાય ગામને કે બીજે ધ્યાન થતું હોય તો એમાં પાછો મારો ફૂલ સહકાર, એમાં ગામ વતી હું ગામ સાથે છું. પણ અત્યારે હું મારી પોતાનું ગામ આગળ મારી આ વાત મૂકું છું. ગામ જે નિર્ણય લે એ આપણે સમજ. આભાર.